મિત્રો, અમારી ચેનલ Gujrati Vastu Darshanમાં તમારું સ્વાગત છે. તો મહાશિવરાત્રીના દિવસે નંદીના કાનમાં આજે બસ આ ત્રણ શબ્દો બોલી દેજો, તમારી જે પણ મનોકામનાઓ હશે તે સો ટકા પૂરી થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રીનો તહેવાર બહુ જ મહત્વનો છે, કારણ કે આ દિવસે માતા પાર્વતી સાથે ભગવાન શિવનો વિવાહ થયો હતો અને ભગવાન પહેલી વાર જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. એટલે આ દિવસે ભગવાન શિવની પૂજા સાથે વ્રત કરવાનું પણ મહત્વ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂરી થાય છે. ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી બધા જ સમસ્યાઓ દૂર થાય છે. નિયમોનું પાલન કરવું જોઈએ, પરંતુ ઘણા લોકો જાણકારીની અભાવે ભગવાન ભોલેનાથની પૂજા કરતા વખતે ઘણી ભૂલ કરે છે, જેના કારણે તેમને પૂજાનું ફળ મળતું નથી અને દુષ્પરિણામ ભોગવવું પડે છે. તો આવો જાણીએ મહાશિવરાત્રીના દિવસે નંદીના કાનમાં ક્યાં ત્રણ શબ્દો બોલીને આપણી ઈચ્છા કહેવાની છે અને સાથે જ ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ. અને વિડીયોના અંતે એક વિશેષ ઉપાય પણ જાણીશું, જેને તમારે મહાશિવરાત્રીના દિવસે અવશ્ય કરવો છે. મિત્રો, તે પહેલા કૃપા કરીને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ લખજો. જરૂરથી લખજો. મિત્રો, એક માન્યતાના કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. માન્યતા છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ થાય છે. નંદી ભગવાન શિવના પરમ ભક્ત છે. જ્યારે કોઈ વ્યક્તિ શિવ મંદિરમાં આવે છે ત્યારે તે નંદીના કાનમાં પોતાની મનોકામના કહે છે. આ પાછળ માન્યતા છે કે ભગવાન શિવ તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં રહે છે, એટલે તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એ માટે નંદી કોઈપણ વ્યક્તિની મનોકામના શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકો નંદીને મનોકામના કહે છે. તો મિત્રો, આ ત્રણ મહત્વના શબ્દો જાણવા બહુ જ અગત્યના છે, કારણ કે આ વિડીયોમાં આગળ જાણવાનું છે. તો મિત્રો, તમારી ભલા માટે આ વિડીયોને અધૂરે ન જ છોડવાનો, કેમ કે અધૂરી માહિતીથી તમે એ જાણશો જે તમારે મહાશિવરાત્રીના દિવસે કરવું છે. મિત્રો, તે પહેલા કૃપા કરીને આ વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલતા નથી અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. મિત્રો, એક માન્યતા મુજબ નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. માન્યતા છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ કરવામાં આવે છે. નંદી ભગવાન શિવના ખૂબ જ પરમ ભક્ત છે.
જ્યારે પણ કોઈ વ્યક્તિ શિવ મંદિરમાં આવે છે ત્યારે તે નંદીના કાનમાં પોતાની મનોકામના કહે છે. આ પાછળ માન્યતા છે કે ભગવાન શિવ તપસ્વી છે અને હંમેશા સમાધિમાં રહે છે, તેથી તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એ માટે નંદી જ કોઈ પણ વ્યક્તિની મનોકામના શિવજી સુધી પહોંચાડી દે છે. આ માન્યતાના કારણે લોકો નંદીને પોતાની મનોકામના જણાવે છે. તો મિત્રો, આ ત્રણ મહત્વના શબ્દો જાણવું ખૂબ જ જરૂરી છે, જે આ વિડીયોમાં આગળ જણાવવા જઈ રહ્યા છીએ. તો તમારા ભલા માટે આ વિડીયોને અધૂરો છોડીને ન જાઓ, કેમ કે અધૂરી માહિતી મળી શકે છે. માહિતીથી તમારી મનોકામના ક્યારે પૂરી નહીં થઈ શકે, એટલું માટે વિનંતી છે કે વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી જુઓ. મિત્રો, પહેલા એ ત્રણ ખાસ શબ્દો વિશે જાણીએ અને પછી મહાશિવરાત્રીના દિવસે કયા કામો ભૂલથી પણ ન કરવા જોઈએ તે પર ચર્ચા કરીએ. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારે પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ. આ વર્જિત માનવામાં આવે છે. શિવલિંગની સંપૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે અને તેનાથી વ્યક્તિને જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ દિવસે શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવતા પ્રસાદ ખાઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં પાંચમા ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ એક બહુ જ મહત્વનો નિયમ છે. આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને બીમારીને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલા ધતુરા ખાવાને પણ ઝેર સમાન માનવામાં આવે છે. મિત્રો, Mahashivratri પર તમે વ્રત રાખો કે નહીં, પરંતુ આ દિવસે ભૂલથી પણ કાતર કે બ્લેડનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરશો. તો મિત્રો, હવે જાણીએ તે ત્રણ ખાસ શબ્દો વિશે, જે આપણે નંદીના કાનમાં કહ્યા બાદ જ આપણા ઈચ્છા પૂરી થાય છે. મિત્રો, અહીં શિવનો અવતાર નંદી છે. શિલાદ નામનો એક મુનિ હતો, જે બ્રહ્મચારી હતો. તેને જોઈને તેના પિતૃઓએ કહ્યું કે સંતાન ઉત્પન્ન કરવું જોઈએ. શિલાદ મુનિએ ભગવાન શિવને પ્રસન્ન કરી ઇમોર્ટેલિટી માટે પુત્ર માંગ્યો અને ભગવાન શિવે તેને આ વરદાન આપી દીધું. એક દિવસે જ્યારે શિલાદ મુનિ જમીન ખોદી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું, જેનું નામ તેમણે નંદી રાખ્યું. પછી એક દિવસ મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદના આશ્રમમાં આવ્યા અને કહ્યું કે નંદી નાનકડી છે.
આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યો અને ભગવાન શિવ પ્રસન્ન થઈને પ્રગટ થયા અને કહ્યું કે તું મારો જ ભાગ છે, એટલે તનેનો ભય કેમ હોઈ શકે? આવું કહીને ભગવાન શિવે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવી લીધો. ભગવાન શિવ નંદીને ખૂબ પ્રેમ કરે છે અને તેની દરેક વાત સાંભળે છે, તેથી નંદીની પૂજાનો વિશેષ મહત્વ છે. નંદી વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યા હતા કે જો કોઈ વ્યક્તિ તેમના કાનમાં તેમની ઈચ્છા કહેશે તો ભગવાન શિવ તેમની ઈચ્છા ચોક્કસ પૂરી કરશે. આનું વર્ણન ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શિવ મોટા ભાગનો સમય ધ્યાનમાં રહેતા હતા. શિવના ધ્યાનમાં કોઈ ખલેલ ન આવે તે માટે તેમના ગણ નંદીજી હંમેશા તેમની રક્ષા કરતા હતા. ભગવાન શિવની તપસ્યા દરમિયાન જે કોઈ તેમને મળવા આવતો તે નંદીના કાનમાં તેમનો સંદેશ કે ઈચ્છા કહીને જતો. નંદીજીના કાનમાં ભક્તો જે કંઈ કહેતા તે સીધું ભગવાન શિવ સુધી પહોંચતું અને ભગવાન શિવ તેને પૂર્ણ કરતા. એવું માનવામાં આવે છે કે આ જ કારણે આજે પણ ભક્તો પોતાની ઈચ્છાઓ પૂરી કરવા માટે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ ફૂંકે છે. પરંતુ નંદીજીના કાનમાં તમારી વાતો કહેવા માટે કેટલાક નિયમો પણ આપવામાં આવ્યા છે. ચાલો જાણીએ કે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેવાની સાચી રીત કેવી છે. મિત્રો, સૌપ્રથમ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. પછી નંદીજીને પાણી, ફૂલો અને દૂધ અર્પણ કરો. હવે ધૂપ અને દીવો પ્રગટાવો અને નંદીની આરતી કરો. મિત્રો, નંદીજીના કોઈપણ કાનમાં ઈચ્છા વ્યક્ત કરી શકાય છે, પણ ડાબા કાનમાં ઈચ્છા વ્યક્ત કરવું વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જ્યારે નંદીના કાનમાં તમારી ઈચ્છા સંભળાવશો ત્યારે ધ્યાન રાખો કે બીજું કોઈ તમારી વાત ન સાંભળે. તમારા શબ્દો એટલા ધીમે કહો કે માત્ર તમે જ સાંભળો, ખબર ન પડે.
ઉભેલી વ્યક્તિને ખબર.
એ માટે મિત્રો, નંદીના કાનમાં વાત કરતી વખતે તમારા હોઠને બંને હાથથી ઢાંકી દો, જેથી બીજા કોઈ તમારે જોયા ન શકે. મિત્રો, કોઈને નુકસાન પહોંચાડવાની કે ખોટું કરવાની ઈચ્છા રાખશો નહીં અને નંદીના કાનમાં ક્યારે કોઈની ખરાબ વાત ન કરો. તમારી ઈચ્છા કહીને નંદી મહારાજને કહો કે કૃપા કરીને અમારી ઈચ્છા પૂરી કરો. એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો અને લોભમાં ન પડતા એક જ સમયે ઘણી ઈચ્છાઓ ન કહો. પરંતુ મિત્રો, યાદ રાખો કે નંદીના કાનમાં તમારી મનોકામનાઓ કહેતા પહેલા ઓમ શબ્દનો ઉચ્ચાર કરવો જોઈએ, ત્યારબાદ જ પોતાની મનોકામના કહેવું જોઈએ, કારણ કે હિન્દુ ધર્મમાં ઓમનું ખાસ મહત્વ છે.
મોટા ભાગના મંત્રો ઓમથી શરૂ થાય છે, બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને ઓમનું જાપ કરવાથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. તેથી મિત્રો, નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલા ઓમનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ભગવાન શિવ સુધી ઝડપથી પહોંચે છે. હવે બીજું શું જાણવું? આ મંત્રનો જાપ સાચા દિલ અને ભક્તિથી નંદીના કાનમાં કરવો જોઈએ તો તમારી ઈચ્છાઓ પૂરી થવામાં બહુ સમય લાગશે નહીં. જીવનમાં ઈચ્છિત પરિણામો મેળવવા માટે મહાશિવરાત્રીના દિવસે નંદીના કાનમાં આ મંત્ર સૌથી પહેલા બોલવો જોઈએ. મિત્રો, મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યં. મિત્રો, હવે ત્રીજા શબ્દ વિશે જાણીએ. આ મંત્ર પણ ખૂબ જ સરળ છે. તમે મહાશિવરાત્રીના દિવસે શિવ મંદિરમાં જાવ ત્યારે સૌપ્રથમ નંદીને પ્રણામ કરીને તેના કાનમાં તમારી જે ઈચ્છા કે મનોકામના છે તે જણાવ્યા પહેલા આ મંત્ર બોલવો છે. આ સરળ મંત્ર છે ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીજીના કાનમાં કહ્યા પછી જ તમારે તમારી મનોકામના નંદી મહારાજને જણાવવાની છે. એટલે કે મિત્રો, તમે આ ત્રણ મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. નહીં, પરંતુ યાદ રાખજો કે તમારે આ ત્રણ શબ્દો કે મંત્રોમાંથી કોઈ એક મંત્ર જરૂરથી બોલવો છે, જે તમને સરળ લાગે અથવા યાદ રહે. મિત્રો, આ રીતે મંત્રોચ્ચાર કર્યા પછી તમે નંદી મહારાજને તમારી કોઈ પણ મનોકામના જણાવશો તો તમારી મનોકામના ખૂબ જ જલ્દી સો ટકા પૂરી થઈ જશે. આ દિવસે માતા પાર્વતી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની ઈચ્છા પૂરી કરે છે. ભગવાન ગણેશ પણ તેમને આશીર્વાદ આપે છે. એટલે મહાશિવરાત્રીના દિવસે આ ઉપાય જરૂરથી કરજો. તો મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.